Friends, welcome to Meaning in Gujarati channel. Component. Component શબ્દનો અર્થ ઘટક, અંગભૂત, ઘટક ભાગ, અંગ, અંગભૂત ભાગ કે અંશ થાય છે. Component શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Components of the old washing machine are not available in the market. અર્થાત જૂના વોશિંગ મશીનના ઘટકો બજારમાં ઉપલબ્ધ નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. The car component industry provides employment to more than ten thousand people in our city. એટલે કે કારના ઘટક ભાગોનો ઉદ્યોગ અમારા શહેરમાં દસ હજાર કરતાં વધુ લોકોને રોજગાર પ્રદાન કરે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.